નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલમાં બેન્કિંગ સહિતની ડિજિટલ સિસ્ટમમાં છેતરપિંડી ખૂબ જ વધી ગઈ છે. ઓનલાઈન લોકો લાખો રૂપિયાની છેતરપિંડી કરે છે. રમતની થોડીક સેકન્ડ અને આખું એકાઉન્ટ સાફ થઈ જાય છે. આમાં આપણી નાની ભૂલ આપણા જીવનની કમાણી ગુમાવવામાં મદદરૂપ બને છે. એસબીઆઈએ આ અંગે બેંક ખાતા ધારકો માટે એલર્ટ જાહેર કર્યું છે. હાલમાં ઓનલાઈન ઓટીપી અને એપ્લિકેશન લિંકની મદદથી મોટી છેતરપિંડી ચાલી રહી છે. તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે બેંક ક્યારેય તમારી પાસેથી ફોન પર ઓટીપી અથવા અન્ય માહિતી માંગતી નથી. તમારે તેને ક્યારેય કોઈની સાથે શેર કરવું જોઈએ નહીં. આ સિવાય બેંક દ્વારા કોઈ લિંક વગેરે પણ મોકલવામાં આવતી નથી. હવે એસબીઆઈએ દિવસે ને દિવસે સ્પામિંગ અને છેતરપિંડીની વધતી જતી ઘટનાઓને કારણે ગ્રાહકોને સાવચેત રહેવા સૂચના જારી કરી છે. આજકાલ સ્માર્ટફોનનો જમાનો છે. આવી સ્થિતિમાં સ્પામર્સ ફોન પર સ્પામિંગ લિંક્સ મોકલીને લોકોને સરળતાથી છેતરે છે અને લોકોને આ વિશેની ખબર પડે છે ત્યારે બેંક ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય છે. એસબીઆઈએ આ અંગે એલર્ટ જાહેર કર્યું છે.